હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ H N S food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાસેટીની એટલે કે ડોડીની ભાજીના thepla બનાવીશું. આ thepla એકદમ સોફ્ટ અને ખૂબ જ ટેસ્ટી બને છે, તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. વાસેટીની ભાજીના thepla બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં વાસેટીના ફૂલ લઈ લીધા છે. આ વાસેટીની ભાજી રૂડારૂડી, દેવસીરી, વર્ષાડોડી અથવા તો ખાલી ડોડીની ભાજી તરીકે પણ ઓળખાય છે, જે તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતે ફૂલના રૂપમાં જોવા મળે છે. આ વાસેટીના વેલા હોય છે, જેમાં આ પ્રકારના ફૂલ ઉગી નીકળતા હોય છે અને તે ગીર પંથકમાં અને જંગલના વિસ્તારમાં વધારે પડતા જોવા મળે છે. હવે આ ફૂલની જે ઉપરનો એક્સ્ટ્રા દાંડલીનો ભાગ હોય છે તે કાઢીને ફૂલને અલગ કરી લેશું. આ વાસેટીના ફૂલનું શાક પણ ખૂબ જ ટેસ્ટી થાય છે. જો તમારે તેના શાકની રેસીપી જોતી હોય તો તેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ ફૂલ દાંડલીથી અલગ થઈ ગયા છે. તો હવે આ ફૂલને ચોપરમાં લઈને ચોપ કરી લેશું. આ રીતે ફૂલને ચોપરમાં ચોપ કરવાની જગ્યાએ તમે ચપ્પુની મદદથી તેને ઝીણા સમારીને પણ ઉપયોગમાં લઈ શકો છો અને એ સિવાય મિક્સી જારમાં અધકચરા પીસી પણ શકાય છે. હવે આ ચોપ કરેલા વાસેટીના ફૂલને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું અને ત્યાર પછી ચોપરમાં આદુ, મરચાં અને લસણ ઉમેરીને તેને પણ ચોપ કરી લેશું. અને ત્યાર પછી આ આદુ, મરચાં, લસણની પેસ્ટને પણ વાસેટીના ફૂલ સાથે જ એડ કરી લેશું. અહીંયા વાસેટીના ફૂલનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ અથવા તો અવેલેબિલિટી પ્રમાણે, એટલે કે તમારી પાસે જે રીતે વાસેટીના ફૂલ હોય તે રીતે વધુ ઓછા ઉમેરી શકો છો. thepla માટે તેનું કોઈ ફિક્સ પ્રમાણ નથી હોતું. હવે તેની સાથે જ બે કપ ઘઉંનો ઝીણો લોટ લઈ લઈશું અને તેની સાથે જ તેમાં લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, મરી પાવડર, હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને બે ટેબલ સ્પૂન જેટલા આખા તલ ઉમેરીશું. અને હવે લાસ્ટમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીને બધા જ મસાલાને લોટ સાથે સરસથી મિક્સ કરી લેશું. આ રીતે લોટમાં હાથ વડે ચોળીને સરસથી બધા જ મસાલા મિક્સ કરી લીધા પછી હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જશું અને thepla માટેનો લોટ બાંધીશું.
thepla માટે વધારે કઠણ લોટ નથી બાંધવાનો. આપણે રોટલી માટે જે રીતે લોટ બાંધતા હોઈએ તે જ રીતે નરમ લોટ બાંધવાનો છે. લોટ બંધાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને હા, તમે મારી રેસીપી હિન્દીમાં જોવા ઈચ્છતા હો તો મારી Hindi recipe channel H N S કિચનને visit કરો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ thepla માટેનો લોટ બંધાઈ ગયો છે. તો હવે તેમાં અડધાથી એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને આ તેલને લોટની ઉપરની સરફેસ ઉપર લગાવી દઈશું. આ રીતે ઉપરની સાઈડે થોડું તેલ લગાવવાથી લોટ વધારે નરમ બનશે. હવે આ તૈયાર થયેલા લોટને ઢાંકણ ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી કરીને લોટ વધારે સ્મૂથ થઈ જાય. પંદર મિનિટ પછી ઢાંકણ ખોલીને આપણે લોટને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે લોટ પહેલાં કરતાં પણ થોડો નરમ થઈ ગયો છે. તો હવે લોટને એક વખત હાથ વડે સરસથી મસળીને સ્મૂથ કરી લેશું. લોટને થોડી વાર મસળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે લોટ મસ્ત સ્મૂથ થઈ ગયો છે. હવે આ તૈયાર થયેલા લોટમાંથી થોડો લોટ હાથમાં લઈને બંને હથેળીઓની મદદથી તેનો આ રીતે ગોળ લુઓ તૈયાર કરીશું. હવે આ તૈયાર કરેલા લુવાને કોરા લોટથી કોટ કરી લેશું અને ત્યાર પછી તેને પાટલી ઉપર રાખી વેલણની મદદથી વણીને thepla તૈયાર કરીશું. thepla વણતી વખતે જો લોટ પાટલી અથવા તો વેલણમાં ચોટતો હોય તેવું લાગે તો તેના ઉપર થોડો કોરો લોટ ભભરાવો, જેથી લોટ પાટલી વેલણમાં ના ચોટે. અહીંયા જોઈ શકાય છે કે મીડિયમ સાઇઝનું થેપલું વણાઈ ગયું છે અને તે વધારે પતલું અને જાડું પણ નથી. તો આ થેપલાને એક પ્લેટમાં રાખી દઈશું અને હવે આ જ રીતે બાકીના thepla વણીને પણ તૈયાર કરી લઈશું. આ રીતે thepla વણાય ત્યારે જ સાઈડમાં લોઢી ગરમ મૂકી દઈશું. આ લોઢી થોડી ગરમ થાય એટલે તેમાં વણેલા થેપલાને મૂકી દઈશું અને ત્યાર પછી તેને એકાદ મિનિટ માટે એક સાઈડેથી પકાવી લેશું. એકાદ મિનિટ જેવું થેપલું મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પાકે ત્યાર પછી આ થેપલાની સાઈડ ચેન્જ કરી લેશું અને તેના ઉપર થોડું તેલ લગાવી દેશું અને ફરીથી તેની સાઈડ ચેન્જ કરીને બીજી સાઈડે પણ thepla ઉપર તેલ લગાવીશું અને આ જ રીતે સાઈડ ચેન્જ કરતાં કરતાં thepla ઉપર થોડા ગોલ્ડન બ્રાઉન સ્પોટ્સ દેખાવા લાગે એટલે કે થેપલું સરસથી પાકી જાય ત્યાં સુધી તેને પકાવીશું.
thepla ને ગેસની મીડિયમ ફ્લેમ પર જ પકાવવા અને thepla જ્યારે પાકતા હોય ત્યારે તેને ઉપરની સાઈડેથી થોડું થોડું પ્રેસ કરતું જવું, જેથી કરીને thepla સરસથી પાકે અને તેના ઉપર મસ્ત ગોલ્ડન સ્પોટ્સ પણ દેખાય. તો હવે આ જ રીતે બધા thepla ને શેકીને તૈયાર કરી લઈશું. બધા thepla ને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણા આ વાસેટીની ભાજીના thepla તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે thepla કેટલા મસ્ત દેખાય છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ thepla ને સર્વિંગ પ્લેટમાં ડુંગળી અને દહીં સાથે સર્વ કરીએ. આ thepla ને હાથમાં લઈને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આ thepla કેટલા મસ્ત સોફ્ટ બન્યા છે કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય. તો તમે પણ એક વખત આ એકદમ સોફ્ટ અને ખૂબ જ ટેસ્ટી એવા વાસેટીની ભાજીના thepla જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.